સમાચારમાં આગળ વાત કરીશું વાડીલાલના વિવાદની. તો વાડીલાલની એક જાહેરાત અને તેને લઈને હવે વિરોધ જોવા મળી રહ્યો છે કે જ્યાં મહિલાઓ દ્વારા અત્યારે વાડીલાલની જાહેરાત સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને મહિલાઓ ઉગ્ર બની. જાહેરાત સામે અમદાવાદની મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો છે. જાહેરાતમાં ડાયન બી સાથેનો ડાયલોગના ઉપયોગ કરવામાં આવ્યો છે અને તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. તો સાસુને ડાયન તરીકે દર્શાવતા અત્યારે ભારે રોષ મહિલાઓમાં, જ્યાં મહિલાઓ કહી રહી છે કે આઈસ્ક્રીમ વેચવા માટે આવું માર્કેટિંગ કેમ કરવામાં આવી રહ્યું છે, બહિષ્કાર કરી આવી કંપનીઓને પાઠ ભણાવવા જોઈએ તેવું પણ મહિલાઓનું કહેવું છે. તો મહિલાઓએ વધુમાં જણાવ્યું કે આ પ્રકારની જાહેરાતથી મહિલાઓનું અપમાન થાય છે. આઈસ્ક્રીમ મીઠાશ ફેલાવવાનું કામ કરે છે ત્યારે જાહેરાતથી સમાજમાં કડવાશ ફેલાશે અને નાના બાળકો અને યુવા વર્ગ પર પણ આ પ્રકારની જાહેરાતથી ખૂબ જ અસર પહોંચે છે અને પૈસા કમાવા માટે કંપનીઓ આ પ્રકારના શબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ તેવું પણ મહિલાઓ માંગ કરી રહ્યા છે. ત્યારે સાસુ એ માનો જ અવતાર છે. આજે મહિલાઓ કામ પર જાય છે ત્યારે સાસુ જ બાળકીને સંભાળ રાખે છે.
हाँ मम्मी।
कहाँ है बेटा?
कुछ नहीं, बस मार्केट आई थी।
डायन भी साथ है। वैसे कल डायन का फोन आया था, उठाया मैं।
क्या? नहीं। कौन? हाँ मम्मी।
कहाँ है बेटा?
कुछ नहीं, बस मार्केट आई थी।
डायन भी साथ है। वैसे कल डायन का फोन आया था, उठाया मैं।
क्या? नहीं। कौन?
એક તરફ સાસુને માતાનો બીજો અવતાર માનવામાં આવે છે, ત્યારે જાણીતી આઈસ્ક્રીમ બ્રાન્ડ જે છે વાડીલાલ, તેણે સાસુને કંઈ અલગ જ રીતે ચિતરવાનો પ્રયાસ કર્યો છે ને તેના જ કારણે મહિલાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશમાં આક્રોશ છે, કારણ કે આ રીતે કોઈ માતાને કઈ રીતે ચિતરી શકે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. આપણી સાથે મહિલાઓ છે, તેમની પાસે જાણશું કે આટલી મોટી બ્રાન્ડ આ પ્રકારનું કઈ રીતે હરકત કરી શકે. સંગીતાબેન, જે રીતે આઈસ્ક્રીમ બ્રાન્ડે એક સાસુને એક ડાકણ તરીકે ચિતરવાનો પ્રયાસ કર્યો, એક મહિલા તરીકે શું તમે માનો છો, શું થવું જોઈએ?
સૌથી પહેલાં તો આવી કોઈ પણ બ્રાન્ડ જ્યારે આવા અભદ્ર શબ્દો વાપરે અને સોસાયટીને જ્યારે એની ગરિમાથી નીચે લાવવાની કોશિશ કરે ત્યારે એ બ્રાન્ડને આપણે બોયકોટ કરવી જોઈએ. એટલા માટે નહીં કે એ બ્રાન્ડ માટે આપણને રોષ છે, એટલા માટે કે એ બ્રાન્ડ જે સંસ્કારોને સમાજ સામે પીરસી રહી છે એના માટે. તો અત્યારે જો વાડીલાલે આ કેમ્પેનિંગ કર્યું છે તો એમની આ એડના કારણે આપણે બધા એમને બોયકોટ કરવા જોઈએ ત્યાં સુધી કે જ્યાં સુધી એ લોકો આ એડને પાછી ના ખેંચી લે અથવા એને રીસ્ટ્રક્ચર કરીને ફરીથી સારા શબ્દો સાથે આપણી સામે સોસાયટીમાં ના મૂકે ત્યાં સુધી આપણે એને બોયકોટ કરવી જોઈએ. નહીંતર આ લોકો પાસેથી જે બીજી બ્રાન્ડ છે એ એવું શીખશે કે અમે પણ આવા કોઈ પણ વાહિયાત ચલચિત્ર બનાવી અને વધારે ને વધારે ધ્યાન લોકોનું કેન્દ્રિત કરી શકીશું. જનરલી એડ એટલા માટે બનાવવામાં, એટલે કોઈ મતલબ એડ બનાવવી બહુ ચેલેન્જિંગ કાર્ય છે કે ત્રીસ સેકન્ડની અંદર સમાજની માનસિકતા ઉપર આપણે બહુ મોટી છાપ છોડવાની હોય, એટલે આ લોકો એડને બનાવવા માટે કંઈક એવા શબ્દો વાપરે કે જેનાથી લોકોનું ધ્યાન કેન્દ્રિત કરી શકાય. આની બીજી પણ એડ્સ મેં જોઈ તો એ લોકોએ શું કર્યું છે કે આની અંદર એક હાસ્યને ક્રિએટ કરવા, હ્યુમર ક્રિએટ કરવાની કોશિશ કરી છે અને પછી કે ગમે તેવી પરિસ્થિતિ હોય ને, ચીલ મારો ને આઈસ્ક્રીમ ખાઓ અને બધા દુઃખ કે જે પણ તકલીફો કે જે કંઈ પણ મેસ ક્રિએટ કર્યો છે એને ભૂલી જાઓ. પણ આ મેસ નહોતો, આ તમે એક માતાને ડાકણ તરીકે ચિતરી છે. અને જે લોકો આને સામાન્ય લે છે ને, હું એમને એમ કહીશ કે આજથી તમે પણ વાડીલાલનો ડબ્બો લાવો, જોડે રાખો અને પોતાની માતાને અથવા પોતાના ઘરની કોઈ પણ સ્ત્રીને ડાકણ કહીને બોલાવો અને હેશટેગ કરી અને વાડીલાલને ટેગ કરો, જો તમને આ એડ સામે વાંધો નથી તો. પણ જો તમને આ એડ સાથે વાંધો છે તો તમારે આજે જ એને બોયકોટ કરવી જોઈએ. અને બોયકોટ કરવી એટલી જ નહીં, પણ તમે બધા સોશિયલ મીડિયા યુઝ કરો છો તો તમારે hashtag boycott Vadilal ice cream આ લખવું જોઈએ અને બધાએ વાડીલાલ ના સેન્ટર્સ પર જવાનું બંધ કરવું જોઈએ ત્યાં સુધી જ્યાં સુધી એ લોકો પબ્લિકલી માફી નથી માગતા. કારણ કે કોઈ પણ મોટી બ્રાન્ડને જ્યારે આપણે ટકોર કરવી હોય તો એનો ધંધો બંધ કરાવવો પડે, એના પૈસા, એની આવક ઓછી થાય ને ત્યારે એ લોકોને એવું લાગે કે ના, આ બહુ મોટું થઈ ગયું અને એના કારણે એ લોકો એ પૈસા ઓછા આવતા થશે એના માટે લોકો માફી માગશે. તો એક સોશિયલ મીડિયાના માધ્યમથી અથવા તો નોર્મલ પબ્લિક તરીકે આપણે શું કરી શકીએ? તો બહુ ઘણું બધું કરી શકીએ છીએ જો આપણે ઈચ્છીએ તો.
તમારા પર સાસુમાં હશે, જ્યારે આ પ્રકારની સાસુમાં પર કમેન્ટ કરવામાં આવે છે, તમે એડ જોઈએ તમને શું થયું હતું મનમાં બેન?
મને તો એકદમ વાહિયાત એડ લાગી, કારણ કે સાસુમાં એ માતાનો દરજ્જો લેવા હોય છે અને આપણી માં માતા જોડે બી આપણે આ સાસુમા માટે આવા વર્ડ ના વાપરીએ, એ આપણા એક સંસ્કાર નથી. એટલા માટે આવી રીતે તો તમે તમારું પ્રમોશન ના કરી શકો, જે ખોટા સંસ્કાર તરફ નવી જનરેશનને આગળ વધારી રહી છે. એટલે ઓબ્વિયસ હું મેડમ કહે છે એ પ્રમાણે આ બાયકોટ કરવું જરૂરી છે વાડીલાલને.
એક બાળક જ્યારે આ પ્રકારની એડ જુએ છે ત્યારે તેના મનમાં કયા પ્રકારના પ્રશ્નો ઉઠતા હોય છે, કારણ કે એક દાદીમા પ્રત્યે અથવા તો નાની પ્રત્યે?
ખરેખર ખરાબ પ્રશ્ન આવે, કેમ કે દાદીમાં જ બાળકને મોટા કરી રહ્યા છે. આજકાલના જે જનરે આ યુગ છે, વર્કિંગ વુમન્સ હોય છે, અમે તો કામ કરવા જઈએ છીએ, દાદીમાં જ એમને મોટા કરી રહ્યા છે. અને હવે જો આવા સંસ્કાર, આવી એડ જોઈને પછી એ પણ દાદી એમાં જોડે એવી રીતે વાત કરે આગળ જતાં, એ બહુ જ ખોટી વસ્તુ છે. એટલે છોકરાઓમાં બી એના ખરાબ સંસ્કાર જઈ શકે છે, તો આવી એડ ના હોવી જોઈએ.
બેન, એડ જોઈ ત્યારે શું તમારા મનમાં પ્રશ્ન ઉઠ્યો અને તમે શું સ્ટેપ લેવા માંગો કે આ પ્રકારની એડ ન બનવી જોઈએ, તમારા બાળકે પણ આ પ્રકારની એડ જોઈ હોય ત્યારે?
એકચ્યુઅલી આઈસ્ક્રીમ એ એવી વસ્તુ છે કે જે બધામાં મીઠાશ ફેલાવતી હોય. બધા હળીમળીને ખુશીની પળો જ્યારે એકબીજા સાથે શેર કરતા હોય ત્યારે બધા આઈસ્ક્રીમ ખાતા હોય. પણ હવે એવી વસ્તુની અંદર તમે આવા ખરાબ વસ્તુઓ, ખરાબ સમાજને એવો મેસેજ આપો, તમારી થોડીક ઓછી પબ્લિસિટી માટે કે માર્કેટિંગ માટે તમે આ હદે જાઓ એ ખોટી વસ્તુ છે. ચલો, આજે આખા ઘરના બધા બેઠા હોય, મમ્મી હોય, પપ્પા હોય, સાસુ હોય, સસરા હોય, બધા હોય અને એની વચ્ચે સાસુને આવી રીતે કોઈ સંબોધે તો એ ખરેખર બહુ જ ખરાબ છાપ છોડે છે. ઇવન અંદર ઘરના સભ્યો વચ્ચે પણ થોડાક વખત માટે એવું પ્રશ્ન થાય છે કે શું આવી રીતે હોઈ શકે છે? તો બેટર છે કે તમે એવી રીતે એમનું ચિત્ર ના દર્શાવો, જે એવું જરૂરી નથી હોતું બધી જ જગ્યાએ કે સાસુમાં આવા હોય, બધી જગ્યાએ, ઘણી બધી જગ્યાએ સારા હોય છે, અને તો તમે એ સારાઈ એમની બહાર લાવવાનો પ્રયત્ન કરો તો સમાજને પણ એક સારો મેસેજ જશે અને મીઠાશ ફેલાશે. આઈસ્ક્રીમ મીઠાશ ફેલાવશે, સાથે સાથે સંબંધો પણ સુધારશે.
આઈસ્ક્રીમ જે છે તે મીઠાશ ફેલાવવા માટે હોય છે, નહીં કે સંબંધ બગાડવા માટે હોય છે. મેડમ, જે રીતે માર્કેટિંગ સ્ટ્રેટેજી અપનાવવામાં આવી છે, લાગે છે કે આ પ્રકારની માર્કેટિંગ સ્ટ્રેટેજી ન અપનાવવી જોઈએ, ખાસ કરીને જ્યારે સમાજનો તમામ વર્ગ જે છે આઈસ્ક્રીમ ખાતો હોય, ખાસ કરીને નાના બાળકો સૌથી વધુ?
ઓફકોર્સ ના વાપરવું જોઈએ આવી. તમે જોયું હશે કે ઘણા બધા જે એડ બનાવે છે ને, એ એડની અંદર જેમ કે મધર્સ ડે આવે તો એની અંદર એટલું સરસ બતાવવામાં આવે છે કે સાસુ વહુને એકબીજાને સપોર્ટ કરતા હોય અને એના દીકરાને અથવા ઘરની અંદર જે મેલ્સ હોય એ લોકોને એવું બતાવતા હોય કે પહેલાં એને ગરમ રોટલી બનાવીને ખવડાવો, એના માટે સરપ્રાઇઝ ક્રિએટ કરો. પુરુષો જમવાનું બનાવતા હોય ને એ દિવસે એ લોકોને સન્માનિત કરતા હોય. તો આવી બધી એડથી પણ એ લોકોનું કેટલું સરસ પ્રમોશન થાય છે, કેટલા શેર્સ હોય છે, કેટલા વોચ ટાઈમ આવે છે. અને આવી જ્યારે એડ બનાવે છે ત્યારે એ લોકો એવું જે મતલબ કે વાડીલાલ ગ્રુપની આ ચોથી પેઢી કદાચ આ એમના હાથમાં સુકાન આવ્યું છે અને આ પેઢી એમના સંસ્કાર બતાવી રહી છે. ક્યારેક કોઈ પણ સીઈઓ હોય ને તો આ એડ, જેમ કે હું સીઈઓ છું તો મારા હા કહ્યા વગર કોઈ પણ ક્રિએટિવ પર્સન, અમારી ટીમમાં હાયર કરેલી વ્યક્તિ હોય, કોઈ પણ મેનેજમેન્ટની અંદર હોય, એ લોકો આ એને અપ્રૂવ કરી જ ના શકે. અરે જો હું અપ્રૂવ કરું છું મીન્સ મારી માનસિકતા શું છે, મતલબ કે હું મારા ઘરની સ્ત્રીઓને શું દરજ્જો આપું છું. તો જો જે કંપનીનો સીઈઓ આવી માનસિકતા દર્શાવતો હોય તો એ સીઈઓને આગળ વધવાનો શું હક છે? નથી. તો એને જો આજે આપણે લાલ બત્તી નહીં બતાવીએ ને કે તું ભાઈ અહીંયા ઊભો રહી જા અને તે જે ભૂલ કરી છે એને સ્વીકાર અને હવે પછી ફ્યુચરમાં આવી ભૂલ ના કરતો, અને જો તારા જીવનમાં પણ આ જ રીતનું કંઈ પણ ચાલી રહ્યું હોય અને તારા મગજમાં પણ સાયકોલોજી પણ જો તારી આવી હોય ને તો આજે સુધારી દે, નહીંતર અમે તને આગળ નહીં વધવા દઈએ, કારણ કે અમે જે પબ્લિક છીએ કે જે તારા કન્ઝ્યુમર્સ છીએ અને તને પૈસા જે આવે છે ને અમારા થકી આવી રહ્યા છે. જો અમે જ તારી પ્રોડક્ટને પરચેસ કરવાનું બંધ કરીશું ને તો પછી તું ક્યાંયનો નહીં રહે. અને જ્યારે પણ તમે કોઈ વ્યક્તિ પૈસા વધારે કમાય, ક્યારે કમાય છે? જ્યારે એને એટલા ગ્રાહકો મળે છે, અને તમે ગ્રાહકોને આકર્ષવા માટે આવી છેલ્લી કક્ષાની છેલ્લી પાયરીની એડવર્ટાઇઝમેન્ટ બનાવો છો, તો તમે એ પૈસા કમાવા માટે તમે જે પાયરી ઉપર બેઠા છો, આપણે ગ્રાહકો એને વધાવી લઈશું અને આપણી બિઝી લાઈફની અંદરથી થોડો સમય કાઢીને જો એનો અપોઝ નહીં કરીએ તો આ લોકો પૈસા કમાવા માટે કંઈ પણ કરશે. જેમ અત્યારે તમે જુઓ છો બધી જ બ્રાન્ડની અંદર છોકરીઓને આગળ રાખવામાં આવે છે, બને એટલા ઓછા કપડાં. ગ્રેનાઇટની એડ હોય તો છોકરી અડધા કપડાં પહેરીને ઘરની અંદર બેઠી હોય છે, જ્યાં એની કોઈ જરૂરિયાત જ નથી. તો આપણે સ્ત્રીઓ છે, આપણે ઓબ્જેક્ટ નથી. તો આપણું કોઈ નામ બદલી કાઢે, આપણા કપડાં ઓછા કરી કાઢે, આપણે ગમે તે પ્રોડક્ટ સેલ કરવા માટેનું માધ્યમ નથી, તો આપણે અવાજ ઉપાડવો જ પડશે.
હતા મહિલાઓ જેઓમાં આક્રોશ છે અને તેમનું કહેવું છે કે છેક નીચલી કક્ષાની જે છે તે હરકત વાડીલાલ ગ્રુપે કરી છે અને એક ચોથી પેઢી જે છે જે આ વેપારમાં છે અને ક્યાંક ને ક્યાંક મહિલાઓનું જે છે તેણે અપમાન કર્યું છે, તેના કારણે તેઓ માફી માંગવી જોઈએ, નહીં તો જે છે તે આમ જનતા જે છે તે આગામી સમયમાં બોયકોટ કરશે તો જ તેમને ખ્યાલ આવશે કે ગ્રાહક શું વસ્તુ છે અને મહિલાઓનું સન્માન જે છે તે કોને કહી શકાય. કેમેરામેન નરેશ બુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય.